જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે અમે બહુ સમય પછી અમારા ઘરમાં એક વ્લોગ વિડીયો બનાવવાના છીએ અને આખા ટીમનું આપણે ઇન્ટરવ્યૂ લેવાના છીએ અને આપણે એમના સવાલો પૂછવાના છીએ જે તમારા બધાને હાથા જવાબ આપવાના મને.
હા, ઓકે ઓકે, બરોબર.
બરોબર? ખબર તો પડે ને? ખબર તો પડે ને?
અને જે ના આવે ને એને બંધ થઈ જવાનું.
એવું નહીં, તમને ખબર તો પડે ને ઇન્ટરવ્યૂ એટલે.
ઓવો ઓવો ઓવો.
તો તમે બધા આવો ને તમારું પોતપોતાનું નામ કહો અને તમને વામો શું કરીને ખીજાવી છે એ તમે કહો મને.
તો મારું નામ તો શુભમ, પણ આખા વામાં ઘેર બધા પોટલો કઈ ખીજાવી આખા વામાં.
તો મારું નામ જીગર છે અને મને બધા જંગોલીસ કહીને બોલાવે.
મારું નામ પૂનમ ને મને બધા ભૂંડ કેમ બોલાવે.
મારું નામ છે રણસીના, બધા મને ચડ્ડી ચોર કઈ બોલાવે.
મારું નામ છે સતીશ ને મને બધા તતલો કઈ બોલાવી.
બરોબર. તો તમને બધાને સૌથી આમ રમત ચી ગમે બધાને? એક એક રમત.
તો મને સૌથી વધારે રમત ગમતી હોય તો ક્રિકેટ.
ક્રિકેટ.
ક્રિકેટ એટલે ક્રિકેટ.
ક્રિકેટ એટલે ક્રિકેટ.
ક્રિકેટ
ભાઈ પૂનમ તારા?
મને ગમે છે ક્રિકેટ.
મને ગમે છે રનિંગ, પણ તોય ક્રિકેટમાં બહુ રસ છે હો.
દોડવા લે
રનિંગ રમત જિંદગી પહેલી.
લે દોડવા ના આવે લે.
દોડવા ચેલેન્જ લે હેડો.
અક્કલ.
ઈ અકળ નહીં.
ભાઈ સતીશ તારા?
આપણ રમત ગમત
હા, મેં તારા નથી. તો તમે બધા કયું કયું ભણો એ મન કહો ન ચોકણ ભણો હો.
તો હું આંસાપુર પ્રાથમિક શાળામાં આઠમું ધોરણ ભણું ના અમાર ક્લાસ ટીચર અમાર નિકિતાબેન.
તો હું આંસાપુર પ્રાથમિક શાળામાં ભણું છું અને હું બે વર્ષ લેટ પડ્યો, આટલી ઘડી એકો નવમાં ભણતો હોત પણ રખડ્યો બે વર્ષ. અને હું સાલ સાતમું ભણું છું અને મારા ક્લાસ ટીચરનું નામ શ્રી દીપકભાઈ મોદી છે.
બરોબર.
હું હંસાપુર પ્રાથમિક શાળામાં છઠ્ઠું ભણું છું. મારા બેનનું નામ ચાંદરીબેન છે.
ચાંદનીબેન.
હા હા.
ચાંદનીબેન.
હું હંસાપુર પ્રાથમિક શાળામાં ભણું છું ને મારું નામ છે રણજીત ને હું છઠ્ઠા ધોરણમાં ભણું છું.
તું પાછો આવ્યો.
હું છઠ્ઠા ધોરણમાં ભણું છું અને મારા ક્લાસ ટીચરનું નામ છે ચાંદનીબેન.
સતીશ તાર?
હું હાંસાપુર પ્રાથમિક શાળામાં ભણું છું. હું ત્રીજામાં ભણું છું.
બેનનું નામ ભૂલી ગયો? હા?
સંગીતાબેન.
અમારા ક્લાસ ટીચરનું નામ સંગીતાબેન છે
બરોબર, વાહ ભાઈ, કમ્પ્લીટ બોલે.
અને ત્રણ ટીચરો ભણાવી અમે.
તો શુભા, હવે તમારા માટે એ સવાલ છે કે તમારું ફેવરેટ ગીત કયું?
હા, મારે ગીત ગીતો લાકડીઓની જગા બે નાડીઓ એલી આજરી તો આજરી જોને એમાં વાત ના હોય બીજી, એનું ગીત.
હમ
મારું ફેવરેટ ગીત છે હો મેં જાણ્યું જીવશું મરશું સાથમાં, ત્યાં તો દુઃખમાં દાશા દે. હો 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 માયા લાગી મન ને.
ને થઈ ગયો.
આર્યું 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 ગીત.
બરોબર. પૂનમ તારા?
તો મારી ફેવરેટ ગીત આવ્યું, ઓ આ ભાઈઓની ભાઈ બંદી ના આવે મો મંદી જોડી છે એવી સુદામાના કાનુડા જેવી.
રણસી તારા?
મારું ફેવરેટ ગીત છે ગોલ્ડન લાઈફ મળી સોપ શાંતિ પૂરા કરીએ, છતી પતિ નથી જીવતા કુલ જમાવટથી જીવીએ.
વાહ રણસી વાહ. સતીશ તારા?
મારું ફેવરેટ ગીત ઓહો મગજ ગયું વિચાર તારા રે કરીને
વી
હમ.
નીંદ ના આવે ઝટકા વાગે આ
એ જેલું છે,
હા, જો એક્શન અંગત ગયા આવું ગવાય.
શરીરને.
જેલું જાવ અમે
મગજ ગયું.
પહેલેથી પચીસ ટકા.
વાહ ભાઈ વાહ. તમારો ફેવરેટ ભાઈબંધ ચિયો અને તમારા હર વખત આમ સાથમાં રહેતો હોય અને તમારે એના ભેગું રમવાની બહુ મજા આવે, ફરવાની મજા આવે, તમને બહુ મજા આવે, એ ભાઈબંધનું તમે નામ લો એક એક.
તો આપણા તો આનંદ.
અતુલ. આનંદ. ચિયો આનંદ?
અમારે પહેલું અમે બી હરખા જ છીએ આઈટમાં.
ના આપણો ભાઈ પૂનમ તારા? પૂનમ તારા?
આમાં બહુ
એક
એક જ ફેવરેટ ચિયો ભાઈબંધો?
પણ ગમે તે એક તો હશે.
જોડે જતો હોય, જોડે રહેતો હોય, જોડે ખાતો હોય એવું.
આવ્યો.
રણછી. હા તો હોય તો ગમે તે હોય. ભાઈ જીગર તારા? મન જસુ નહીં?
મન જસુ યાર, આપણે એટલા બધા જસુ પર ઇન્ટરેસ્ટ નહીં, સુખી વાત છે.
આ
દિસ આપણે મિતુલ.
એટલે મિત્ર પેલો ગુડિયો.
ઓ આપણે જાતા ના એ ઘેર બેહવા.
ઓવે ગુડિયો.
ભાઈ રણસી તારા?
મેરા દોસ્ત.
તો તમને પાંચ જણા કહું હો, તમાર મોટું થઈને શું બનવાનું હ?
તો મારે તો મોટું થઈને બ્લોગર બનવાનું હ આપણે બધા ટીમમાં.
મારા યુટ્યુબર બનવાનો ફૂલ વિચાર છે.
મારે પણ યુટ્યુબર બનવાનો ખૂબ વિચાર છે. યુટ્યુબર, બાઇક રાઈડ રાઈડર, માતાની જો અને પેલું કલાકાર એ તૈણ જ એ સપનું.
માતાના સિંગર. સતીશ તારા?
આપણે તો વ્લોગર જ વ્લોગર, આપણે વ્લોગર.
રાઈડર તો બની જ રહેવાનું. સન્યા એ રાઈડર તો બની જ રહેવાનું.
બરોબર.
કાળા
તો તમને હવે એક મસ્ત પ્રશ્ન પૂછું કે તમારો ફેવરેટ યુટ્યુબર કોણ?
તો આપણે તો ફેવરેટ યુટ્યુબર ખજૂરભાઈ, ચમકે ઈયોની વિડીયો જોવાની મજા આવે ને એના ગરીબોની સેવા કરી એટલે એવો મનમાં વિચાર જાય કે મોટો થઈને હું આવી સેવા કરું.
બરોબર.
મારો તો એસબી હિન્દુસ્તાની બિગ ફેન. શું કહેવાય, ફૂમતારજીનું પેલું ફૂલ કોમેડી હોય ને એટલે જોવાની બહુ મજા આવે. એ ડાયલોગ મસ્ત મસ્ત મારી અને જોવાની એટલી મજા આવી જાય ને.
ડાયલોગ
એક ડાયલોગ મારું બોલશે ને, પણ મારે ભમાવાની આદત બહુ છે.
મારે
બે ત્રણ કેસ થઈ ગયેલા છે પંખા ફેર.
તો આપણે એસબી હિન્દુસ્તાની વાઘુબા મસ્ત કોમેડી કર્યો. દાલ
ઈયન જેવું મોટું કરજે.
રચિત નંબર આવડા
હજી તો કરજે.
જો જલ રવડિયા યા
મમ્મી
રણસી તો બોલ.
સવા શ્રવણ.
હા, આ પેલું ત્રણસો બે લાગી ને બંગા ઉપર ત્રણસો બે તો રાતે રાત છૂટીને આવતો રે એમ.
આ ધમકી આવી ને તો હવે થોડા ચેતીને રહેજો એમ.
ચેતી
પછી આ બંકાન ગાડીની જરૂર નહીં.
ના તમે જીતું જાતું વાગે છે.
બરોબર
તમે ભલે
એ બહલે આવા.
ખબર જોઈ હતી એટલે આખો ડાયલોગ.
હા, ફેવરેટ યુટ્યુબર.
મારે એસબી હિન્દુસ્તાની ટીમ બહુ ફેવરેટ. એમાં વાઘુબા પેલો ડાયલોગ મારીને એક જ સાપે ભમાયા વગર
એની એકી રામે ગોટિયા ખવડાવી દે એવું.
હા, ગોટ.
આખી જિંદગી ગોઠિયા ખાતો કરી નાખ્યો.
એ એ આ પેલું એક ગીત, એ એ પેલું ગીત, મારા મુખમાં પેરું
એક થાપ મેલ્યો ને તો આખી જિંદગી ગોઠિયા ખાતો થઈ જાય.
લાગે સુંદર ગોઠિયા ખાતો કના.
ના, મારા ચાહકોને સો સો સલામ.
તો તમારા આમ જિંદગીના અંદર કોઈ એવી કહાની બનેલી, આમ તમને બીવાઈ ગયા હોય, ગભરાઈ ગયા હોય, એવી તમે એક એક માણસ કહાની કહો તમારી, આમ બીક લાગી ગઈ હસવાની.
એ સન્યા તું કહેજો મારું, તને તો ખબર.
સારું,
હા, યાદ આવી.
હા બોલ.
ખરેખર આટલે સહદેવનું વરઘોડું હતું ને અમે જ્યાં હતા ગામમાં, એક છોકરાને અમે માર્યો હતો તો શ્રવણના પપ્પુ અમે નોહે પડ્યા હતા, એટલે અમે બહુ બીવાઈ ગયા હતા. એટલે અમે વટલા વામમાં દોડી પટીઓ મારી ઘર ચીડે હંતી ગયા હતા.
અને બધા આયા તો પહાડ.
શ્રવણ, એ શ્રવણ, આમ કે ખબર હે? અમે આટલે પતંગ આવતું હતું ફૂલદોરી, બરોબર? અને મુંજ બંબે આટલે આવ્યા હતા. એક ભાઈ આવતો ને ગાડી લઈને, લાલ શિફ્ટ હતી, તે માતાના ઉલાડતે ઉલાડતે રહી ગયો તો માતાના બચી ગયો તો.
લાલ શીટ. બે બે.
બે બે
ગભરાઈ ગયો તો તું ભાઈ?
હોવે જબ્બર.
ગભરાઈ ગયો તો જબ્બર. હું
એક ફેર અમને સલાહ મજા આવી હતી. એક છોકરા મેં છોડી દો તો સીડીઓ બધી ભય પડ્યો, તે આટલે એવું લોયા તો હું બીવરાઈ ગયો, નેહાલી બહાર દોડે તો છે.
વાહ, ગભરાઈ ગયો તો.
ગભરાઈ ગયો તો અંદરથી ટેન્શન આવી ગયું હતું
કેમ ના આવી જવું?
તો
કે હવે ઉરા
રણસી, તારા તારા
ઓકે.
રણજી તો આખો પટીયો વાળો, એને કોઈ કહાની હે જ નહીં.
રણસી એ તો આ બધી કહાનીઓ, પણ એક કહાની
ઈ કહાની ખુદ છે.
કહી દે રે, એક કહાની તારી પેલી
હા ના એ બાઉ આ આજનું આ
એ બોલે નહીં
મેં માર્યો એ તો નહીં.
એક સો અને એક છોકરા માં સલામ મંગાઈ ને એ ખાવા બેઠો ને એટલે દોડે જોરથી દીધી ને એ
કશું નહીં, ફેંક વાત. પણ મને ખબર એની વાત, મને ખબર હે કે અરે શક્તિ બે જણા પેલા કુંડીમાં નાવા જતા અને બધા કિશન કોકને ખબર પડી ગઈ ને તે
એવું શક્તિમાન રિયલી કિશન કિશન
આખા વાગના દોડ્યા જ ને,
આર્યા વામો નહીં, બધા ક્ષેત્રમાંથી બોલો
આખા ક્ષેત્રમાં દોડ્યા, લગભગ આખો ભૂમિ ના આયા હતા વાપુરમાં.
ગભરાઈ ગયા તા બરોબર ના, ગભરાઈ ગયા તા બરોબર ના.
હા, એમને દોડ્યા, મને ખબર એ તો વાત. શક્તિ બે તમે ગયા હતા.
સત્ય
સત્યના રોજ કાંડ હોય.
અત્યારે તો કશું જ નહીં.
હવે વિચાર્યું તા તો રોજ હોય.
સત્ય જુદી વાત ક્યાં એક દાડો તો આયા ને મારા અંગત લડવા રોતા રોતા ને દીધું પાટું. અરે બે ગુલેટીઓ મારી ગયા છે.
તે કે
તું કાંડ કરે, આ
કોઈ કાંડ જ નહીં કર્યો તી?
મને ખબર
કાંડ.
એને ખબર જ નહીં હોય. હેડો, ભૂલી ગયો.
ના ખબર, હવે ભૂલી જાય.
કયું
હેડો, તમારો ફેવરેટ ક્રિકેટર?
હાટ
તો મારો favourite cricketer Shubman Gill.
Cricketer cricketer cricketer.
ન ન તમારી ફેવરેટ ટીમ, આઈપીએલ માં ફેવરેટ ટીમ કો?
લે ક્રિકેટર
G T.
મારી ફેવરેટ ટીમ આઈપીએલ હો, R C B big fan.
હમ. ન પ્લેયર?
Player Virat Kohli.
Poonam, તારે કોઈ હે?
એની મેચ જોઈ જ નહીં કીધું ને.
મેચ નહીં જોઈ? ખબર જ નહીં ને, ખેલાડી
હું કહું
M S
નામ જ નહીં ખબર.
હું કહું મારા
Dhoni.
જીટી જીટી આમાં
ભાઈ જીટી, ભાઈ જીટી કોણ હે?
પ્લેયર કોઈ ગમે?
જીટી
પ્લેયર ની વાત હે.
રાજસ્થાન રોયલ,
રોહિત શર્મા.
રોહિત શર્મા.
હેડા, એને ગમતું હોય હેડો.
હા, રોહિત શર્મા.
રાજસ્થાન રોયલ આપણે
ફેવરેટ
કોણ છે
રાજસ્થાન રોયલ
ક્રિકેટર?
ફેવરેટ ક્રિકેટર.
એ રાજસ્થાન રોયલમાં? કોણ છે એ ભલે, રાજસ્થાન રોયલમાં કોણ છે?
કેપ્ટન ઓકે, કેપ્ટન કોણ?
કેપ્ટન કોણ છે?
કેપ્ટન આપણને નહીં ખબર, પણ મારા ફેવરેટ એ
એને ઓછી ખબર પડે મેચના અંદર.
ભાઈ ફેવરેટ એને કીધું ભાઈ, એમાં જોયું ના જોયું તો ખબર નહીં.
અને એક ધોની અને બુમરાહ.
ધોની ને બુમરાહ.
બુમરાહ તો ઇન્ડિયાનો પ્લેયર હે.
સતીશ, તારા?
આપણે વિરાટ કોહલી.
ઇન્ડિયામાં
પણ ક્યાંથી કઈ ટીમ?
વિરાટ કોહલી.
હમ
ટીમ જ નહીં ખબર.
એ ટીમ નહીં ખબર, એને ઓછી ખબર પડે મેચમાં.
ટીમ હું કદી
દિલિયા કા, તમાર
એમાં એમાં છે
હે, યુવરાજ સિંહ.
ફેવરેટ પ્લેયર કોણ? ન ટીમ, આઈપીએલ ની ટીમ?
એ ગુજરાત.
ભાઈ ખબર, અમે ગુજરાતના છીએ એટલે ગુજરાતના સપોર્ટ કરવાના.
મને ગુજરાત, અમે ગુજરાત,
આપણે ગુજરાતને જ કરીએ ને સપોર્ટ, બીજે કાં
નહીં દિલિયા? હા.
અમે ગુજરાત જ છીએ, અમે જીતી.
જવું પડે?
હમ.
તે અમીલા પેલા આપા.
ગુજરાત ટાઈટલ.
આરસીબી ફેન.
તમારો ફેવરેટ તહેવાર?
ઉત્તરાયણ.
ઉત્તરાયણ.
આજે છે
ત્રાયણ
કોઈ કારણ?
શનિવાર, કોગરુ
હા,
હમ.
બજરંગી.
જો ઉત્તરાયણમાં ખરેખર ચકાવાની મજા નહીં આવતી, એવી લૂંટવાની મજા આવે.
લૂંટવાની મજા આવે.
તો આપણે એક દાડો આટલે પૂનમ ચકાવતા હતા ને હું એમ મેં ચકાઈ પાછળથી
ભાઈ આટલે પછી
શ્રવણ,
બે હાથે ગાલે ખેંચી
પૂછે નાખ્યું તાર તો બે કાપે તો
એ શ્રવણ, એ
આયા ઉતાર્યા
એક અમાર બે
શ્રવણ,
ઉપર
કાપે તો
આ બધાને તો કમ્પ્લીટ દોયડી આવી છે.
જતું રહ્યું, આયા ઉમતાચી.
માતાની જગન મેં દોયડી પવરાઈ હતી ને, એક પતંગ નતું કાપતું, એક માતાના આખી ઉત્તરાયણ ફેલ દીધી.
મેં ના પાડી ઓલે ઓમ બિચારા ને એવું થયું તું, માતાના
એટલે મારે એવું થયું હતું, મારે એવું થયું હતું દિલિયા કા, મારે એવું થયું હતું.
અમે પવરાવા જતા.
લગીરે નતા કાચ કાચ નતા આયા બિચારા.
ને તારા સતીશ?
માર તો ફેવરેટ તહેવાર હોળી.
ઓળી
હા, કલર વાળો.
ધૂળેટી હાલજી ને હમણાં. દિલિયા કા, તમાર?
દિવાળી.
દિવાળી.
સૌથી ગરાગી વધારે દિવાળી મારે હોય તો દિવાળી જ હોય ને.
ને ખાવાની મજા આવે.
ખાવાની મજા આવે, અલગ અલગ મીઠાઈ આવે ઘરે બનવાનું.
બે હતા હોય ના બે હતા હોય
હ, બેસતાવાના દાડા બહાર જવા થાય.
એ બધું રણસી એકમાં આવી ગયું કહેવાય.
ખરેખર દિવાળીની મજા આવી જાય. ઉત્તરાયણના દિવસે ખબર કે પતંગ ચકાઈને ઘેર આવીને હુઈ ગયા.
હાલો, બધાને મજા આવી ને આમ?
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમ ને સબસ્ક્રાઇબ કરજો.
તો જલ્દી પાંચ હજાર સબસ્ક્રાઇબર, એટલે પચાસ
એટલે પાંચ હજાર પણ કહેવાના,
પાંચ હજાર સબસ્ક્રાઇબર પૂરા કરાવી દેજો માર.
એટલા ફિફ્ટીન હજાર કરજો, ફિફ્ટીન હજાર.
પચાસ હજાર થઈ ગયું.
તીન.